ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગના બગીચામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા બગીચાની અંદર સરસ મજાના જે ફૂલ ખીલી રહ્યા છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી જે બનાવવાની છે, તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં મિત્રો. આજે આપણે ફરાળની રેસીપી બનાવવાની છે, જેનું નામ છે બટેકાનો સરસ મજાનો શીરો બનાવશું મિત્રો. બટેકાના શીરો બનાવવા માટે આપણે દૂધ લીધેલું છે, જેની અંદરથી જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરશું મિત્રો. તેમજ દેશી ઘી છે, તેમજ એક વાટકી ખાંડ છે, બટેકા છે, તેમજ સૂકી દ્રાક્ષ છે, કાજુ છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો ફરાળી બટેકાનો શીરો બનાવીએ મિત્રો. તમે પણ જો બટેકાનો શીરો ખાધો હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો સરસ મજાનો આપણે આજે બટેકાનો શીરો બનાવવાની શરૂઆત કરશું મિત્રો. સૌપ્રથમ આપણે બટેકાને બાફીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો ફરાળ કરી શકાય તેવો બટેકાનો શીરો તૈયાર કરવાનો છે મિત્રો. બીજા પણ ઘણા બધા ફરાળ કરશું, પરંતુ તેની રેસીપી પણ આપણા વીડિયો આગળ આપણા ચેનલ ઉપર મૂકેલી છે, તમે જોઈ લેજો મિત્રો. આજે તો આપણે સરસ મજાનો બટેકાનો શીરો બનાવશું. તો ચાલો સરસ મજાના બટેકા બાફીને તૈયાર કરી લીધેલા છે. તો ચાલો થોડુંક દેશી ઘી ઉમેરી દઈએ તપેલી. ત્યાર પછી અંદર આપણે બટેકાને ઉમેરી દઈએ મિત્રો.
જે આપણે ફરાળ કરવાનું હોવાથી ઘણા બધા ફરાળ બનાવેલા છે મિત્રો. જે મોરૈયાની ખીચડી બનાવી છે, એટલે કે સામાની ખીચડી બનાવી છે, તેમજ સરસ મજાના કોરા બટેકાની ભાજી બનાવી છે મિત્રો. તેમજ સરસ મજાનો બટેકાનો શીરો બનાવેલો છે. પરંતુ ખીચડી અને બટેકાની કોરી ભાજીની વિડીયો આપણે આગળ આપણી ચેનલ પર મૂકેલા છે મિત્રો, તમે જોઈ લેજો. તો ચાલો હવે સરસ મજાનો આપણે શીરો તૈયાર કરી રહ્યા છીએ. થોડુંક દૂધ અંદર ઉમેરી દઈએ બટેકાની અંદર. સૌપ્રથમ આપણે દેશી ઘી ગરમ કર્યું, તેની અંદર બટેકા ઉમેર્યા, ત્યાર પછી આપણે અંદર દૂધ ઉમેર્યું છે મિત્રો. ધીમા તાપથી સરસ રીતે બટેકા અને દૂધને મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી અંદર આપણે ખાંડને ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના બટેકા દૂધની અંદર ભળી ગયા છે, તો અંદર આપણે હવે ખાંડ ઉમેરી દઈએ. સરસ રીતે ખાંડ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ગરમ કરવાનું છે મિત્રો. ચાલો, આપણો હવે શીરો તૈયાર થઈ જાય ત્યાર પછી અંદર આપણે સૂકી દ્રાક્ષ અને કાજુ અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું ફરાળ તૈયાર થઈ ગયું છે. આજે આપણે જે સરસ મજાના બટેકાનો ફરાળી શીરો તૈયાર કરેલો છે મિત્રો, જે તમને હું બતાવી રહ્યો છું. તમે પણ આવો બટેકાનો સરસ મજાનો ફરાળી શીરો બનાવીને ઉપવાસ કરજો મિત્રો. તેમજ આજે આપણે સૂકી બટેકાની ભાજી પણ બનાવેલી છે, તેમજ બટેકાની વેફર છે, મોરૈયાની ખીચડી છે, તેમજ તળેલા સરસ મજાના શિંગદાણા પણ છે મિત્રો. તો ચાલો, આજે સરસ મજાનું આપણું ફરાળ તૈયાર કરી લીધેલું છે, તો આપણે ફરાળ કરી લઈએ. અને આજે રામનવમી હોવાથી આપણે ફરાળ કરવાનું છે મિત્રો. તમે પણ રામનવમી રહ્યા છો તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. અને સૂકી ભાજી, ફરાળી ઘણા બધા વિડીયો આપણે આપણી ચેનલ ઉપર આગળ પણ મૂકેલા છે, તમે જોઈ લેજો મિત્રો, ન જોયા હોય તો. અને હજી પણ ઘણા બધા ફરાળી વિડીયો આપણે બનાવી મૂકવાના છીએ મિત્રો.
તો ચાલો હવે આપણે ફરાળ કરી લઈએ. તમે પણ આવો બટેકાનો શીરો બનાવીને જમજો. આગળ ચેનલ ઉપર આપણે સકરિયાનો શીરો પણ બનાવેલો છે, જે તમે ન જોયો તો જોઈ લેજો મિત્રો. તો ચાલો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ હું આવા ફરાળી વિડીયો બનાવીને તમારી સુધી પહોંચાડી શકું મિત્રો. જય શ્રી રામ, જય બજરંગ બલી હનુમાનજી મહારાજ.